મિત્રો, તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા છો, ઘર ઘરા હોય, એકદમ સાચવેલી હોય, ટીપટોપ કન્ડિશનમાં હોય, કંપની ફિટિંગ સીએનજી હોય અને ફર્સ્ટ ઓનરમાં હોય, તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ એક ઇકો ગાડીની જાહેરાત આવી છે. ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. મિત્રો, એ પહેલાં તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર ને ગાડી વિશે પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. એસી પાવરફુલ છે ગાડીમાં અને કંપની ફિટિંગ સીએનજીમાં આ ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. આ મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી અને સીએનજી કંપની ફિટિંગ છે. અને મોડલની વાત કરીએ તો 2023નું મોડલ છે અને ગાડીના ઓનર એક, એટલે કે ફર્સ્ટ ઓનરની અંદર આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. ગાડીનો વીમો ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, AC original to original company કન્ડિશનનું એસી છે. અને સીટ કવરની વાત કરીએ તો સાવ નવે નવા સીટ કવર છે અને ટાયર બધા નવા છે. એકદમ સાચવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ઘરઘરાવ ઇકો ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો પાટે ચડાવેલી નથી, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ફર્સ્ટ ઓનર ઘર ઘરાવ ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ઇકો ગાડી લઈ શકે. મિત્રો, ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 5,55,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો 2023નો મોડલ, first owner Eeco ગાડી, કંપની ફિટિંગ સીએનજીવાળી ફક્ત ને ફક્ત 5,55,000માં વેચવાની છે. આ ઇકો ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને ગાડી વિશે પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે માલિકના કોન્ટેક્ટ નંબર સાથે, તો તમે ડિસ્ક્રિપ્શનમાંથી પણ માલિકનો કોન્ટેક્ટ નંબર મેળવી શકો છો.